હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચટણી, જે તમે ભજીયા, સમોસા કે ગમે તેની સાથે ખાઈ શકો તેવી ચટણી બનાવી. ચટણીમાં આપણે ન આંબલીનો ઉપયોગ કરીશું, ના ખજૂરનો ઉપયોગ કરીશું, તો પણ એકદમ સરસ ઘાટી અને એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરીશું. ચટણી બનાવીશું. ચટણી માટે આજે આપણે આંબલી કે ખજૂરનો ઉપયોગ નહીં કરીએ. ખજૂર આંબલીનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત એવી ચટણી બનાવીને તૈયાર કરીશું. એના માટે મેં આ આંબોડિયા લીધેલા છે, જે આપણે કેરીની સિઝન હોય ત્યારે આપણે કેરીને છાલ ઉતારી અને એને આ રીતે કટ કરી લેવાના, નાના બટકા કરી અને પછી એને તડકે સૂકવી દેવાના અને સરસ સુકાઈ જાય પછી તમે એને સ્ટોરેજ કરી શકો. અને સુકાઈ જાય પછી મેં આ રીતે કટકા કરેલા છે, પણ તમે આનો પાવડર પણ કરી મિક્સર જારમાં ક્રશ કરી એનો પાવડર કરી લેવાનો અને પાવડર કરી એક ટાઈટ બરણીમાં ભરી અને તમે તેને આખું વરસ ઉપયોગ કરી શકો. અને આની ચટણી બહુ સરસ થાય, એકદમ મસ્ત. જેના પગનો દુખાવો છે, સાંધાનો દુખાવો છે, જે લોકો આંબલી નથી ખાતા તે લોકો માટે આ ચટણી બેસ્ટ છે. એટલા માટે મેં આજે આ ચટણીની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો મેં અહીંયા એક વાટકી એક કેરીના કટકા લીધેલા છે, આંબોડિયા, અને એની સામે એક વાટકી એક ગોળ લીધેલો છે અને થોડીક ખાંડ લીધેલી છે. અને જે આપણે મસાલા હોય તે આપણે આમાં લસણનો ઉપયોગ કરીશું. એકદમ મસ્ત લસણની ફૂલ લસણવાળી ચટણી બનાવી અને તૈયાર કરી. લસણ નાખવાથી આ ચટણીનો ટેસ્ટ એકદમ બહુ સરસ આવશે. એના માટે મેં આટલું લસણ લીધેલું છે. લસણ આપણે આ ચટણીમાં ચડિયાતું લેવાનું છે. અને ત્રણ મરચાં, ધાણા ભાજી અને એક નાનો ટુકડો આદુનો. અને આપણે આ આ ત્રણેય વસ્તુને ખાંડી લેવાની છે. એ હું તમને રેસીપી આગળ બતાવતી જઈશ. પહેલા આપણે આ કેરી અને ગોળને ઉકાળી લઈએ. તમે આને તપેલીમાં કે ગમે તે વાસણમાં તમે ઉકાળી શકો અને પ્રેશર કુકરમાં તમે આની સીટી પણ કરી શકો. આપણે અત્યારે આને પ્રેશર કુકરમાં બાફી લેશું, જેથી કરીને ફટાફટ થઈ જાય. અહીંયા મેં પ્રેશર કુકર લીધેલું છે. એમાં જે આપણે આ કેરીની કટકી છે તે ઉમેરી દેશું, આંબોડિયા. જે લોકો આંબલીનો ઉપયોગ નથી કરતા, ચટણી નથી ખાતા, ઘણા લોકોને પગનો દુખાવો હોય તો આંબલીથી એને પકડાઈ જાય આખું શરીર, તો એ લોકો માટે તો આ ચટણી બેસ્ટ છે. અને આ ચટણીમાં આપણે બીજું કોઈ બી વસ્તુ નહીં ઉમેરીએ ને તો પણ સરસ એકદમ ઘાટી થશે. અને એકવાર તમે આ ચટણી બનાવીને ખાશો ને તો બીજી બધી ચટણીને તમે ભૂલી જશો, એવી રીતની આ ચટણી બનીને એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થશે. અને આપણે જ્યારે આ કેરીના કટકા કરીએ આંબોડિયા, ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કેરી જ્યારે આપણે લઈએ ત્યારે એકદમ મોટી કેરી અને ખટાશવાળી કેરી હોય તે જ લેવાની, જેથી કરીને આની ખટાશ ચટણીની બહુ સરસ આવી જાય. હવે હું આમાં એક ગ્લાસ એક પાણી ઉમેરી દઈશ.
હવે હું આને આપણે આમાં કોઈ બી બીજી વસ્તુ ઉમેરવાની નથી, ખાલી આંબોડિયા અને ગોળને જ આપણે ગેસ ઉપર મૂકી અને બે થી ત્રણ વિસલ કરી લેશું. તેમાં તો તે સરસ એકદમ બફાઈ જશે. હવે મેં અહીંયા ખાંડણી લીધેલી છે, તેમાં આપણે આદુ ઉમેરીશું. આદુની છાલ ઉતારી લીધેલી, મેં આવડો ટુકડો આદુનો લીધેલો. અને આપણે આને ખાંડણી દસ્તામાં જ ખાંડવાનું છે, મિક્સરમાં ક્રશ નથી કરવાનું. ને જ્યાં મેં આટલું લસણ લીધેલું છે, એક લસણનો આખો ગાંઠિયો તે આખે આખો લીધેલો છે. આમાં લસણનો ટેસ્ટ એકદમ બહુ સરસ લાગશે. અને હવે આપણે આ મરચાં આમાં ઉમેરી દઈશું. બીનો ભાગ હોય એ કાઢી લેવાનો. આપણે આ ધાણા ભાજી લીધેલા છે, તેમાં જે આપણે આ ડાળીનો ભાગ હોય તે આપણે ઉપયોગમાં લેવાનો છે. પેલા હું ડાળીનો ભાગ કટ કરી લઈશ અને આને હું ધોઈ લઈશ, કેમ કે માટીવાળા છે, અત્યારે ચોમાસું છે એટલે થોડોક માટીવાળા હોય એટલે હું પેલા આને ધોઈને સાફ કરી લઉં. ડાળીનો ભાગ છે દાંડલી, તે આમાં ઉમેરી દઈશ. એને મેં સારી રીતે ધોઈ લીધેલા હતા. હવે હું અહીંયા આટલા ધાણા ભાજી લઈશ. હવે મેં આ ખાંડણી દસ્તાને નીચે લઈ લીધેલા છે. નીચે કપડું મૂકીને પેલા આપણે આને ખાંડી લેશું. આપણે પેલા આદુ, મરચું અને જે ધાણા ભાજી લીધેલા છે અને લસણ, એને જ પેલા આપણે વાટી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતની અર્ધ કચરી વટાઈ છે. પછી હવે આપણે એમાં મસાલા કરી લઈએ. એક ચમચી એક નિમક, દોઢ ચમચી ધાણા જીરું પાવડર ને એક આખી ચમચી ભરીને લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર આપણે આમાં ચડિયાતું જ લેવા. અને જે આપણે આ ખાંડ હતી, એકાદ ચમચી જેટલી ખાંડ છે તે હું ઉમેરીશ, તેનાથી એકદમ સરસ વટાઈ જશે. હવે આપણે આને વાટી લેવાનું. મને હજી અત્યારે લાલ મરચું પાવડર ઓછું લાગે છે, હું હજી ઉમેરી હજી એક ચમચી એક લાલ મરચું પાવડર, એટલે કુલ આપણે બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરેલો છે. હવે આપણે આ પેસ્ટ વટાઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને કેટલો સરસ કલર પણ આવી ગયો છે. અને આપણે જે આમાં મસાલો ઉમેરેલો તે આપણે અડધું વાટી લઈએ પછી જ ઉમેરવાનો, પેલા નથી ઉમેરવાનો, નહીતર ખાંડ આવી જશે ને તો પછી એનું પાણી થઈ જશે તો ખંડાશે નહીં. હવે આપણા મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે આ કેરી બાફવા મૂકેલી હતી તે પણ સરસ બફાઈ ગઈ છે, એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ. આને હું બ્લેન્ડર મારી દઈશ. આ ક્રશ થઈને તૈયાર થઈ ગયો અને મેં એને તપેલીમાં કાઢી લીધું છે. અને આપણે ગાળવાની પણ જરૂર નથી, તમે જોઈ શકો છો એમનેમ પણ સરસ આપણે ચટણી ઘાટી સરસ થઈ ગઈ છે. આપણે આમાં કોઈ બી વસ્તુ ઉમેરવાની જરૂર નથી, તો બી સરસ ઘાટી થઈને તૈયાર થશે. અને જે લોકો લસણ નથી ખાતા તે લોકોને ખાલી આદુ, મરચું અને ધાણા ભાજી વાટી અને તે પણ નાખી અને બનાવી શકે. કે લસણ ના ખાતા હોય તેને લસણ નહીં નાખવાનું, તો પણ ટેસ્ટ તો સરસ જ આવશે આ ચટણીનો. હવે જે આપણે આ મસાલો વાટેલો છે તે આમાં ઉમેરી દેશું.
અને આમાં હું ખાંડણીમાં થોડુંક પાણી ઉમેરી તેને આ રીતે હલાવી અને આમાં નાખી દઈશ અને મિક્સ કરી લેશું. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશ અને મિક્સ કરી લેશું. આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે ઉપરથી એમાં ધાણા ભાજી ઉમેરીશું અને થોડાક દાડમના દાણા. દાણા દાડમના દાણા ઓપ્શનલ છે, હોય તો ઉમેરવાના, ના ઉમેરો તો પણ ચાલે. તો મસ્ત એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ઘાટી અને ભજીયા માટે ખાવા માટે તો બેસ્ટમાં બેસ્ટ. ભજીયા, સમોસા ગમે તેની સાથે તમે ખાઈ શકો તેવી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આને સર્વ કરીશું. આને સર્વ કરીશ. ઉપરથી ધાણા ભાજી ઉમેરીશ. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત એકદમ ટેસ્ટી એવી ચટણી. આપણે નથી આમાં ખજૂર નો ઉપયોગ કર્યો કે નથી આંબલીનો ઉપયોગ કર્યો કે તો પણ એકદમ ટેસ્ટમાં બેસ્ટ એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આંબોડિયાની ચટણી કે કેરીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને તમે જ્યારે આપણે અત્યારે કેરીના કટકા હતા એટલા માટે આપણે તેને એક સીટી કરી, પણ જો તમે આનો પાવડર બનાવી રાખો અને પાવડર બનાવી અને એનો ઉપયોગ કરો તો તમારે તપેલામાં એકાદી ચમચી પાવડર ઉમેરી અને તેને ઉકાળી લેવાનો, એની તો બીજી પ્રોસેસ કરવાની પણ જરૂર નહીં પડે, તો પણ એકદમ સરસ ઘાટી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો મારા ઘરે તો અમે ભજીયા બનાવીએ ત્યારે આ જ ચટણી બને. જે અમે ભજીયા કે સમોસા બનાવીએ ત્યારે જે ચટણીની હું ઉપયોગમાં લઉં છું એ ચટણીની રેસીપી હું આજે તમારી સાથે શેર કરું છું. તો આ ચટણીની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બહુ મસ્ત ટેસ્ટી એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ.